રાજકોટના યુવાન સાથે ધરમપુર અને આદિતપરા ગામના શખ્સોએ છેતરપિંડી કરી હતી. ત્યારબાદ આ યુવાને ટ્રકના લખાણ માટે porbandar બોલાવી તેના ટ્રકની લૂંટ કરી હતી. તેમ છતાં પોલીસે બનાવના ચાર દિવસે પણ ફરિયાદ ન લેતા ઉદ્યોગનગર પોલીસના નીતિ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટના રેલનગરમાં આવેલ જાડેજા ચોકમાં રહેતા અને વાંકાનેર નજીક ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હાર્દિક કુમાર વાસાભાઈ સોલંકીએ પોલીસને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે રૈયા રાજા કોડિયાતર નામના શખ્સે પોતાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન લઈ ટ્રકની ખરીદી કરી હતી, જે ટ્રક આદિતપરા ગામે રહેતા કૌશિક કાનજીભાઈ ચૌહાણને લેખિત એગ્રીમેન્ટ કરી વેચ્યું હતું. આ ટ્રકનું રાયપુર ખાતે એન્જિન બંધ પડી જવાના કારણે પડ્યો હતો અને તેમાં ફાઇનાન્સ કંપનીના હપ્તા ચડી ગયા હતા. ટ્રકનો વીમો અને પાસિંગ પણ પૂરા થઈ ગયા હોવાથી અને ટાયરો પણ ખરાબ થઈ ગયા હતા, જેથી મોટો ખર્ચ થતો હોવાથી રૈયા કે કૌશિક તે ખર્ચ કરવા તૈયાર ન હતા. ત્યારે હાર્દિકના સંબંધીને ત્યાં સાચવીને રાખ્યો હતો. ટ્રક હાર્દિકના જાણીતાને ત્યાં પડ્યો હોવાથી તેઓ વારંવાર ટ્રક ત્યાંથી ઉપાડી લેવા જણાવતા હતા. આથી હાર્દિકે તે ટ્રક ઉપાડી લેવા બંનેને જણાવ્યું હતું, પરંતુ તે બંને ટ્રક હાર્દિકને વેચાણથી આપવાનું જણાવી ટ્રકની કિંમત રૂપિયા ચોવીસ લાખ પચીસ હજાર નક્કી થઈ હતી, જેમાંથી એક લાખ રૈયાને ત્રણ મહિનામાં ચૂકવી આપવા અને ફાઇનાન્સના રૂપિયા પંચાવન હજાર ચારસોના બેતાલીસ હપ્તા હાર્દિકે ભરવાના હતા અને ટ્રક ચાલુ કરવામાં જે ખર્ચ થાય તે પણ હાર્દિકે કરવાનો તેવી સમજૂતી તેઓને ફોન પર થઈ હતી. આથી હાર્દિકે ફાઇનાન્સનો એક હપ્તો ભરી આપ્યો હતો, તેમજ ટ્રકમાં નવા ટાયર નાખી રિપેર કરાવ્યું હતું અને કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજારનો ખર્ચ હાર્દિકે કર્યો હતો. ત્યારબાદ ટ્રક નવ માર્ચ બે હજાર ચોવીસથી હાર્દિકના કબજામાં હતો, પરંતુ તેનું પાસિંગ પૂરું થઈ ગયું હોવાથી ટ્રકનું પાસિંગ કરાવવા હાર્દિક porbandar આવ્યો હતો અને તારીખ ત્રીસ માર્ચના રોજ સવારે અગિયારથી બારની વચ્ચે કોલીખડા નજીક આવેલ પવન હોટલ ખાતે હાર્દિક ટ્રકની સર્વિસ કરાવતો હતો, ત્યારે રૈયા કોડિયાતર અને તેના અન્ય પાંચ સગા સંબંધી ત્યાં આવ્યા હતા અને બળજબરીથી ડ્રાઈવર પાસે ચાવી ઝૂંટવી ટ્રક હંકારી લઈ ગયા હતા. આથી હાર્દિકે રૈયાને ફોન કરી અને નસન ટેકરી પુલ નીચે બોલાવતા કૌશિક તથા રૈયા બંને હાજર હતા અને હાર્દિક સાથે ગાળાગાળી કરી હતી અને ટ્રકના વેચાણ અંગે રૈયા તથા કૌશિક વચ્ચે થયેલ લખાણ રદ કરી હાર્દિકના નામે લખાણ કરી આપનારની ખાતરી આપી હતી. એ લખાણ પણ કરી આપ્યું ન હતું અને તેનો ટ્રક લૂંટી રૈયાએ પોતાના ખેતરમાં પૂરી દીધો હતો. હાર્દિક પોરબંદરમાં અજાણ્યો હોવાથી ગભરાઈ ગયો હતો અને પોતાની જાનનું જોખમ લાગતા વાંકાનેર પરત ચાલ્યો ગયો હતો. ત્યાં બધા મિત્રોએ હિંમત આપતા તારીખ એકત્રીસના રોજ porbandar પરત આવ્યો હતો અને ઉદ્યોગનગર પોલીસ મથકે દોડી ગયો હતો. આથી પોલીસે બંને શખ્સોને પોલીસ મથકે બોલાવતા બંને શખ્સોએ પ્રથમ તો ટ્રકની લૂંટનો ઇનકાર કર્યો હતો, પરંતુ હાર્દિકે ફોનમાં રહેલ પુરાવા બતાવતા તે શખ્સોએ ટ્રકનું વેચાણ કર્યું હોવાનું અને ત્યારબાદ તેની લૂંટ કરી હોવાનું કબૂલ્યું હતું. અને આથી પોલીસે તે જ રાત્રે લૂંટનો ટ્રક પોલીસ મથકે મંગાવી લીધો હતો, જે હાલ પણ પોલીસ મથકે જ પડ્યો છે. પરંતુ પોલીસે હજુ સુધી બંને શખ્સો સામે ટ્રકની લૂંટની ફરિયાદ ન લેતા ઉદ્યોગનગર પોલીસની નીતિ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
તો બીજી તરફ આ બનાવ અંગે પત્રકારોએ જ્યારે પીએસઆઈ ચાવડાને પૂછ્યું ત્યારે ચાવડાએ તેમના ઉપલા અધિકારીઓ કહેશે તો જ ફરિયાદ લેવાશે તેવો જવાબ આપી દીધો હતો. ત્યારે અહીં સવાલ એ થાય છે કે શું પોલીસ મથકની મદદ માંગવા આવવા બાબતે પણ ઉપલા અધિકારીના નિર્ણય પર આધાર રાખવો પડે છે? શું કોઈ ફરિયાદી ફરિયાદ કરવા આવે તો તે બનાવની યોગ્ય તપાસ કરી અહીંના અધિકારી ડાયરેક્ટ ફરિયાદ લઈ શકતા નથી કે પછી પોતાના દોષનો ટોપલો ઉપલા અધિકારીઓ પર પીએસઆઈ ઢોળી રહ્યા છે, તેવા પણ સવાલો લોકોમાંથી ઉઠી રહ્યા છે.
સોલંકી હાર્દિક કુમાર વાસાભાઈ મારું નામ છે. હું રાજકોટનો રહેવાસી છે. વાંકાનેર વઘાસિયા ટોલ ટેક્સ અમારો ટ્રાન્સપોર્ટ છે, શિવકૃપા ટ્રાન્સપોર્ટ. અને મેં પોરબંદરના રૈયાભાઈ રાજાભાઈ કોડિયાતર પાસેથી ગાડી લીધી હતી નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ. મેં એનો હપ્તો નાખ્યો હતો, એનો મારા નામનો ચેક ભરાવી અને વીમો ભરાવડાવ્યો હતો. ટાયર નાખ્યા હતા નવા, જેમના મારી પાસે બિલ છે. મેં પોલીસ સ્ટેશનમાં એ બિલ હાજર કરેલા છે. ચાર દિવસથી હું રવિવારના દિવસથી હું અહીંયા હેરાન થતો હતો પોલીસ સ્ટેશનમાં, સવારે આઠથી સાંજે આઠ સુધી, પણ મને કાંઈ રિપ્લાય ન મળ્યો કે એનું સમાધાન ન થયું. પણ પછી મેં આજે અરજી લખાવી અને એફઆઈઆર દર્જ કરેલ છે ઉદ્યોગ પોલીસ ચોકી porbandar.
શું બન્યું તમારી હારે પહેલેથી આખું?
ગાડી મારી એ લોકો ત્યાંથી મેં કમ્પ્લીટ કરીને ગાડી અહીંયા પહોંચાડી, રાયપુર પડી હતી ફેલ કન્ડિશનમાં ત્યાંથી, અને ગાડી અહીંયા પહોંચાડી, ટાયર નાખ્યા, વીમો વીમો નાખ્યો, મારા ચેકથી ભરાવડાવ્યો. પછી મોટર માલિકના એકાઉન્ટમાં મેં પેમેન્ટ નાખ્યું. એ બધાય મારી પાસે પ્રૂફ છે. અને હું અહીંયા porbandar પાસિંગ કરાવવા માટે આવ્યો હતો તો પવન હોટલેથી એ એમના રૈયાભાઈના પાંચ વ્યક્તિ આવીને મારી પાસેથી ગાડી જટી ગયા અને ડ્રાઈવરને ઉતારી અને પોતે એના માણસો હકાવી અને નરસિંહ ટેકરી ગાડી લઈને જતા રહ્યા. પછી હું પોલીસ સ્ટેશનમાં આવ્યો, ઉદ્યોગનગર પોલીસ ચોકીમાં, તો ત્યાંથી સાહેબના કહેવા ઉપર એ લોકો ગાડી અહીંયા મૂકી ગયા. સાહેબે બે દિવસ એને સમજાવવાની ટ્રાય કરી કે ભાઈ આ બારને બાર પતાવી લ્યો, આવી રીતના ન કરો એમ, અને તમે આ લોકોના પૈસા હાર્દિકભાઈના લીધા હોય કે આમાં નાખ્યા હોય, એને ખર્ચો કર્યો હોય, એની પાસે પાકા બિલ છે જે પોલીસ સ્ટેશનમાં આપેલા છે, તો એને પરત તમે પાછા પૈસા આપી દો અને કાં એને ગાડી આપી દો. મને ગાડી આપી દે તોય હું લેવા તૈયાર છે અને પૈસા આપી દે તોય લેવા તૈયાર છે, પણ એ બાબતનું મને કાંઈ
પોલીસનો અભિગમ કેવો છે? પોલીસ ફરિયાદ લે કે નથી લેતી?
પછી મારી ફરિયાદ લેવામાં તકલીફ પડતી હતી, એટલે મેં ઉપરથી લખાવડાવી અને ન્યૂઝ દ્વારા અત્યારે આપ્યું છે ન્યૂઝમાં, અને અત્યારે મારી ફરિયાદ લેવામાં આવી છે.
ઓલાના આખા નામ શું છે?
રૈયાભાઈ રાજાભાઈ કોડિયાતર, એની એક પાર્ટીને વેચી હતી, કૌશિકભાઈ કાનજીભાઈ ચૌહાણ એમને ગાડી વેચી હતી. એ બે અરસપરસ મળીને મારી હારે છેતરપિંડીનો કેસ કર્યો હે બધોય કે ભાઈ આવી રીતના આને ફસાવો હે ને આના પૈસા ફસાવી દેવા હે, એવી રીતના મારા ઉપર આખી ઘટના બની છે.
બીજું લખાણ બાબતે શું છે?
લખાણ બાબતે કૌશિકભાઈ અને રૈયાભાઈ રાજાભાઈ કોડિયાતર, કૌશિકભાઈ કાનજીભાઈ ચૌહાણ, એ બે જ્યારે એગ્રીમેન્ટ કર્યું હોય છે લે વેચનું, ત્યારે એ બે મારી જામીનમાં કાંઈ પ્રૂફ વગર કે ભાઈ મારું આધાર કાર્ડ નથી લખાણમાં કે પાન કાર્ડ નથી, કોઈ વસ્તુ નથી, અને એની મારી સહી કરેલી છે ગુજરાતીમાં. મેં મારી લાઈફમાં કોઈ દિવસ ગુજરાતીમાં સહી કરેલી નથી, ઇંગ્લિશમાં સહી કરેલી છે. એટલે હું પોલીસ સ્ટેશને આવ્યો ત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતના મારી સહી કરેલી છે.
એટલે એ સહી સહી
એટલે મેં લખાણ જોયું તો મારા મને ખ્યાલ આવ્યો કે ભાઈ આ રીતના લખ મારી સહી લખાણમાં એની એ ટાઈમમાં કરેલી છે એમ.
એટલે તમારી નકલી સહી કરી છે, એ નોટરાઇઝ છે, એ લખાણ નોટરી કોણ છે?
મારી નકલી સહી કરી છે. નોટરાઇઝ છે હેતલબેન વાજા કરીને નોટરાઇઝ છે પોરબંદરના, કોર્ટ, જૂની કોર્ટ કહેવાય છે પોરબંદરમાં, એમાં નોટરાઇઝ થઈ ગયેલ છે. અને આવી રીતના મારા ઉપર આખી ઘટના બની છે.
એ તમારી જાણ બહાર આખું લખાણ થયું છે.
મારી જાણ બહાર આખું લખાણ થયું છે, મારી એમાં સિગ્નેચર નથી. બીજું કે હું જે દિવસે લખાણની ડેટ અઠ્યાવીસની છે એ ડેટમાં હું વાંકાનેર કેમેરાની કેદમાં સવારે આઠથી સાંજે આઠ સુધી બેઠેલો છે, લખાણ થયેલું છે બપોરે, એટલે હું અહીંયા હતો નહીં એવું મારી પાસે પાકું પ્રૂફ છે.